નમસ્કાર મિત્રો, આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં હાર્દિક સ્વાગત છે. જેઠ મહિનાની અજવાળી એકાદશી એટલે નિર્જળા એકાદશી, કે જેને આપણે ભીમ એકાદશીના નામથી પણ ઓળખીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરીશું કે નિર્જળા એકાદશીના મહત્વ અને શા માટે આપણે નિર્જળા એકાદશીનું વ્રત કરવું જોઈએ તેના વિશે. તો આપ આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો, જેથી આપને પણ આ બાબતની જાણકારી મળી રહે. આ વ્રત જેઠ મહિનાના શુક્લ પક્ષની એકાદશીના દિવસે રાખવામાં આવે છે. આ વ્રતને મહાબલી ભીમે પણ કરેલ, જેના લીધે આ એકાદશીને ભીમ અગિયારસના નામથી પણ ઓળખવામાં આવે છે. આ વ્રત જેઠ મહિનામાં આવે છે અને આ જેઠ મહિનામાં જળની પૂજા કરવામાં આવે છે. આ સમયે સૂર્યનારાયણ અત્યાધિક પ્રકાશવાન હોવાથી ગરમી વધારે પડતી હોય છે, જેના કારણે સૂર્યદેવને પ્રસન્ન કરવા માટે જળનો દાન કરવામાં આવે છે. જેઠ મહિનામાં ગંગા દશરા અને નિર્જળા એકાદશી આવે છે, જે જળનો મહિમા વર્ણવે છે. મિત્રો, નિર્જળા એકાદશી વ્રત એ પ્રકૃતિના પાંચ પ્રમુખ તત્વમાંથી એક એવા જળનો મહિમા જણાવે છે. નિર્જળા એકાદશીના વ્રતમાં જળના કળશની વિધિવત પૂજા કરવામાં આવે છે. નિર્જળા એકાદશીના વ્રતમાં વ્રત કરનાર વ્યક્તિ પાણી વિના સમય પસાર કરે છે અને આ સમયે પ્રભુ ભક્તિમાં લીન રહેતો હોય છે. જળ ઉપલબ્ધ હોવા છતાં પણ તેને ગ્રહણ ન કરવાનો સંકલ્પ લેવું અને સમય અવધિ બાદ જ જળ ગ્રહણ કરવાથી જળની ઉપયોગિતા સમજાય છે અને વ્રત કરનાર જળ તત્વની મહત્તાને સમજવા લાગે છે. મિત્રો, આખા વર્ષમાં ચોવીસ કે પચીસ એકાદશી વ્રત હોય છે, જેમાંથી નિર્જળા એકાદશી વ્રત સૌથી મહત્વપૂર્ણ છે, કેમ કે નિર્જળા એકાદશીનું વ્રત કરવાથી સર્વે એકાદશીના વ્રતોનું પુણ્ય પ્રાપ્ત થાય છે. દોસ્તો, પાંડવો પૈકી ભીમસેન જે પોતાની અતૃપ્ત ભૂખના લીધે ક્યારેય પણ વ્રત રાખતા ન હતા, કેમ કે તેઓ એક વખત પણ ભોજન વિના રહી શકતા ન હતા. ત્યારે વેદવ્યાસજીએ ભીમસેનને જણાવ્યું હતું કે વર્ષમાં ફક્ત એક નિર્જળા એકાદશીનું વ્રત રાખવાથી સર્વે એકાદશીના વ્રતોનું પુણ્ય પ્રાપ્ત થાય છે. નિર્જળા એકાદશીનું વ્રત કરવાથી મૃત્યુ બાદ સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે અને જીવાત્માને લેવા માટે પુષ્પક વિમાન આવે છે. નિર્જળા એકાદશીનું વ્રત વિધિપૂર્વક કરવાથી સર્વે પાપોનો નાશ થઈ જાય છે અને મૃત્યુ બાદ ભગવાન વિષ્ણુની કૃપાથી વિષ્ણુ લોકની પ્રાપ્તિ થાય છે અને તે મોક્ષનો અધિકારી બને છે. દોસ્તો, જો તમે આખા વર્ષમાં કોઈ પણ વ્રત નથી રાખી શકતા તો તમારે નિર્જળા એકાદશીનું વ્રત અવશ્ય રાખવું જોઈએ.
આ વ્રત તમને મોક્ષ પ્રદાન કરશે અને પાપ રહિત બનાવશે. નિર્જળા એકાદશીનું વ્રત કરવાથી તમારા સર્વે દુઃખ અને પીડાઓ દૂર થશે જ, પણ સાથે સાથે મૃત્યુ બાદ જીવાત્માને નરકના કષ્ટ નથી ભોગવવા પડતા. અને મિત્રો, વિજ્ઞાને પણ એ સ્વીકાર્યું છે કે ઉપવાસ અને એકટાણા કરવાથી શરીરને ફાયદો થાય છે. તો મિત્રો, આશા છે કે તમને એ વાતની જાણકારી મળી ગઈ હશે કે આપણે શા માટે નિર્જળા એકાદશીનું વ્રત રાખવું જોઈએ. મિત્રો, આપને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો અને આ વિડીયોને વધુને વધુ સોશિયલ મીડિયામાં શેર કરજો, જેથી આ માહિતી બધા લોકો સુધી પહોંચી શકે. અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી નાખજો. જય શ્રી કૃષ્ણ.